નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયાની અંદર ધમુ અને પલકને લઈને એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો ખરેખર મિત્રો, તમે લાઈવ વિડીયોની અંદર જોઈ શકો છો, પલકે ધમુ માટે બે વફાનું ગીત ગાયું છે. ખરેખર આ ગીત વાયરલ થઈ રહ્યું છે. તો હાલ અત્યારે મિત્રો, તમને બધાને ખબર હશે, કારણ કે હાલ અત્યારે ધમુ અને પલકનો વિવાદ ચાલી રહ્યો છે ને વિવાદમાં બંને લોકો છૂટાછેડા લે તેવું શક્યતા લાગી રહી છે, કારણ કે બંને લોકો તે વિડીયોની અંદર એટલે કે સોશિયલ મીડિયાની અંદર તેમના વિડીયો વાયરલ કર્યા છે અને તે ખુદ બોલ્યા છે કે અમારે છૂટાછેડા એટલે કે ડિવોર્સ લેવાનો છે, તેવું સોશિયલ મીડિયા દ્વારા તેમને વિડીયો વાયરલ કરીને તે બોલ્યા છે. હાલ અત્યારે બંને લોકોના ઘણા બધા સોશિયલ મીડિયાની અંદર વિડીયો પણ વાયરલ થયા છે અને અવારનવાર અત્યારે એટલે કે નવા નવા ખુલાસા થઈ રહ્યા છે. તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો, હાલ અત્યારે આ એક નવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, ખરેખર પલકે ધમુ માટે બે વફાનું સોંગ આવ્યું છે. લોકો આ સોંગ વિશે ઘણી બધી કમેન્ટ કરી રહ્યા છે, કારણ કે બે વફાનું ગીત છે. તમે પણ સાંભળી શકો છો અને ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. નવા હો તો ચેનલ ઉપર ફટોફટ લાઇક એન્ડ સબસ્ક્રાઈબર કરો અને વધુમાં વધુ વિડીયો શેર કરો.